ગરમીનો પ્રકોપ દિવસે દિવસે વધી રહ્યો છે ત્યારે સુરત પણ બાકાત નથી. સુરતમાં અમુમન જે પારો છે 42 ડિગ્રી સુધી પહોંચી જાય છે અને 42 ડિગ્રીના પારામાં વાહન ચાલકોને ખૂબ તકલીફ પડતી હોય છે. અત્યારે આપ જોઈ શકો છો કે વાહન ચાલકો પર અત્યારે તકલીફ પડી છે, એના માટે પોલીસ દ્વારા ઉપર જે છે એક ટેન્ટ બાંધવામાં આવ્યો છે, મંડપ બાંધવામાં આવ્યો છે, જેના કારણે જે વાહન ચાલકો છે એમને ક્યાંક ને ક્યાંક લાભ મળી રહ્યો છે. તો આવી પ્રયોગ સુરત પોલીસ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. સુરત પોલીસના જે ટ્રાફિક ડીસીપી છે અનિતાબેન વાનાણી, એની સાથે આપણે વાત કરીશું, પૂછીશું આવો પ્રયોગ શેના માટે, શું ધ્યાન રાખીને કરવામાં આવે છે. મેમ, શું વસ્તુ ધ્યાન રાખી છે આવો પ્રયોગ કરવામાં આવ્યો છે સુરતમાં?
માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર નાઓ હંમેશા એવું માને છે કે ટ્રાફિક પોલીસ ફક્ત ટ્રાફિક નિયમન અથવા તો એન્ફોર્સમેન્ટ નહીં, પરંતુ લોકોને જ્યારે પણ ઇમરજન્સીમાં મદદની જરૂર હોય ત્યારે ચોક્કસપણે ટ્રાફિક પોલીસ સૌથી પહેલું ફર્સ્ટ રિસ્પોન્ડન્ટ રોડ ઉપર હોય છે, એટલે કરવું જોઈએ. અને આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે heat wave ચાલી રહ્યો છે. ટ્રાફિક પોલીસની સાથે સાથે પબ્લિકને પણ ટ્રાફિકના નિયમોનું પાલન, એટલે ખાસ કરીને સિગ્નલ પર ઊભા રહેવામાં આ હીટ વેવની અસર, આડઅસરો થતી જોવા મળી શકે છે. અને વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન આટલા સુંદર રીતે કરી રહ્યા છે ત્યારે એમને મોટિવેટ કરવા માટે અને ગરમીથી થતી આડઅસરોથી બચાવવા માટે કમિશનર સાહેબશ્રીના આદેશ અનુસાર જેટલા પણ મુખ્ય મુખ્ય જંકશનો છે એના પર મંડપ બાંધવામાં આવેલો છે કે જેના લીધે જ્યારે ટ્રાફિક સિગ્નલ પર વાહન ચાલકો ઊભા રહે તો એમને ગરમીથી બચાવી શકાય.
તો હાલ કેટલી જગ્યા પર આવી રીતે મંડપ બાંધવામાં આવે છે અને શું તમામ પોઈન્ટો પર આવી રીતે મંડપ બાંધવામાં આવશે?
હાલમાં કુલ 10 જગ્યાએ આવા મંડપ અમુક જગ્યાએ બંધાઈ ગયા છે અને જે શહેરના મુખ્ય મુખ્ય જંકશનો છે કે જ્યાં ટ્રાફિકનું ભારણ વધારે રહે છે અને ભારણના લીધે સિગ્નલ મુજબ અમે ટ્રાફિક નિયમન કરીએ છીએ, એમાં લોકોને જ્યાં વધારે સમય રાહ જોવી પડે છે તેવા સિગ્નલો તબક્કાવાર ચોક્કસપણે કવર કરવામાં આવશે.
બિલકુલ, અમિતા મેમ વાનાણી જે છે સુરત ડીસીપી છે અને જેઓ અત્યારે કહી રહ્યા છે સુરત શહેરમાં હાલ જે દસેક જગ્યા પર આવા ટ્રાફિક જે પોઈન્ટ છે, જે મેન જંકશન છે, ત્યાં આવી રીતે લગાવવામાં આવ્યા છે, ત્યાં મંડપ બાંધવામાં આવ્યા છે, જેના કારણે વાહન ચાલકોને લાભ મળી રહ્યો છે. અત્યારે આપ જોઈ શકો છો પોલીસ દ્વારા એક પહેલ તો શરૂ કરવામાં આવી છે ને એ પહેલની ક્યાંક ને ક્યાંક લોકો પણ ક્યાંક ને આપણી સાથે વાત કરીશું તો જો કે ટ્રાફિક પોઈન્ટ ચાલુ થઈ ગયો છે. તો આવી રીતે સુરત પોલીસ દ્વારા સુરત શહેરના મુખ્ય જે પોઈન્ટ છે એ જગ્યા ઉપર મંડપ બાંધવામાં આવ્યા છે, જેથી કરી લોકોને ગરમીથી રાહત આપી શકાય. તો હાલ આ તસવીરો સુરતના અઠવા લાઇન્સ ટ્રાફિક સર્કલની છે, ટ્રાફિક પોઈન્ટની છે, જે જગ્યા પર આપ જોઈ શકો છો આવી રીતે મંડપ બાંધવામાં આવ્યો છે. અને મંડપ જ્યારે અહીંયા રેડ સિગ્નલ થાય છે ત્યારે જે લોકો અહીંયા ઊભા રહે છે તો સ્વાભાવિક પડે છાંયડો એના પર પડતો હોય છે અને એનો લાભ જે છાંયડાનો છે, જે ટ્રાફિક પર જે અવર જવર કરી રહ્યા છે પબ્લિક જે છે એને લાભ થતું હોય છે. તો આ તસવીરો સુરત શહેરની જે અઠવા લાઇન્સ છે એ જગ્યાની છે. હાલ આપ જોઈ શકો છો કે આ આવી રીતે અહીંયા ટ્રાફિક પોઈન્ટ પર જે છાંયડો બાંધવામાં આવ્યો છે એની અસર ક્યાંક ને ક્યાંક જે પબ્લિક છે એને મળી રહી છે, એના ઉપર થઈ રહી છે. તો આ તસવીરો સુરતના અઠવા લાઇન્સ વિસ્તારની છે. તો આવી જ રીતે સુરત શહેરના જે મુખ્ય અલગ અલગ પોઈન્ટ્સ હશે એ જગ્યા પર પણ જે છે મંડપ બાંધવામાં આવશે એવું ડીસીપી અમિતા વાનાણી કહી રહ્યા છે. Sanjaysinh Rathod, Gujarat Tak, Surat.